નમસ્કાર દોસ્તો, હું આપનો દોસ્ત Haresh bera, Khedut Mitra Gujarati ચેનલમાં તમામ દોસ્તોનું સ્વાગત કરું છું. દોસ્તો, આપણી ચેનલના માધ્યમથી મારો પોતાનો એક હંમેશા એવો પ્રયત્ન હોય છે કે જે બાબતો આપણી ખેતી માટે ફાયદાકારક છે, આપણી ખેતીનું ઉત્પાદન વધારવા માટે ફાયદાકારક છે, એ બાબતો આપના સુધી પણ હું શેર કરું અને એ બાબતમાં જેવી છે એવી કોઈ પણ જાતની નહીં વધારે કે નહીં ઓછું, પરફેક્ટ સો ટકા જે આપને રિઝલ્ટ મળતું હોય એવી જ પદ્ધતિ આપની સાથે શેર કરું. તો આવી જ એક સરસ મજાની પદ્ધતિ, ખાસ કરીને જે ખેડૂત મિત્રો ફક્ત રાસાયણિક ખેતી કરે છે તે મિત્રો પોતાની ખેતીનું ઉત્પાદન અત્યારે જે લે છે એના કરતાં એને એક ડગલું આગળ વધારે ઉત્પાદન કેવી રીતે લઈ શકાય એની માહિતી આજના વિડીયોમાં આપની સાથે શેર કરવાનું છે. અને આ પદ્ધતિથી ઘણા ખેડૂત મિત્રો પોતાની ખેતીનું જે ઉત્પાદન સરેરાશ જે અમુક વર્ષોથી મળે છે એના કરતાં પ્લસ ઉત્પાદન આ પદ્ધતિથી તે ખેડૂત મિત્રોને મળે છે. અને વીતેલા ચાર પાંચ વર્ષોનો મારો અનુભવ છે, ખેડૂત મિત્રોના જે રિવ્યૂ છે મેં લીધેલા છે, એ જ પદ્ધતિ આપની સાથે આજે હું શેર કરવાનો છું. તો વિડીયોના અંત સુધી ખાસ જોડાયેલા રહેજો. જે મિત્રો ચેનલ ઉપર પહેલી વખત આવ્યા છે તમામ મિત્રોને ખાસ વિનંતી કે આવા જ સરસ મજાના માહિતીસભર વિડીયો આપને મળતા રહે એના માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુનો બેલ આઇકન ટચ કરી ઓલ ઉપર સેટ કરજો, જેથી નવા વિડીયોની માહિતી દોસ્તો આપને મળતી રહે. દોસ્તો, આપણા ભારત દેશની અંદર ને ખાસ કરીને આપણે વાત કરીએ ગુજરાતની અંદર તો મોટાભાગે ત્રણ ખેતી પદ્ધતિઓ આપને જોવા મળે છે. એક તો રાસાયણિક ખેતી પદ્ધતિ જે ખૂબ મોટા પ્રમાણમાં થાય છે. બીજા નંબરે ગવાધારિત ખેતી છે, કુદરતી ખેતી છે, ઝીરો બજેટ ફાર્મિંગ છે, ઓર્ગેનિક ખેતી છે. આ નામ અલગ અલગ છે પણ એના કેન્દ્રમાં ગાય છે. કુદરતી જે આપણે વર્ષોની જે પ્રાચીન પદ્ધતિ છે એ પ્રમાણે ખેતી થાય છે અને એની અંદર બહારથી કોઈ સિન્થેટિક વસ્તુઓનો ઉપયોગ કરવામાં આવતો નથી. બીજા નંબરની આ પદ્ધતિ છે. ત્રીજા નંબરે એક એવી પદ્ધતિ છે કે આપણા વૈજ્ઞાનિકોએ ખેતીમાંથી કે કોઈ જગ્યાએથી, જંગલમાંથી કે કોઈ પણ જગ્યાએથી એવા બેક્ટેરિયા એકઠા કરેલા છે કે જે આપણી ખેતી માટે ફાયદાકારક છે, એવી ફૂગને ગોતી અને એને પછી ડેવલપ કરેલી છે કે જે આપણી ખેતી માટે ફાયદાકારક છે. એ ફૂગને, બેક્ટેરિયાને લેબોરેટરીની અંદર એને મલ્ટીપ્લાય કરી અને પછી પેકેટની અંદર પેક કરીને આપણા સુધી પહોંચાડવામાં આવે છે અને એની ખેતીની અંદર એપ્લાય કરવામાં આવે છે. એટલે આવી ત્રણ મોટી મોટી ખેતી પદ્ધતિઓ આપણા ગુજરાતમાં, ભારતમાં અસ્તિત્વમાં છે હાલના સમયમાં.
Gay adharit kheti, કુદરતી ખેતી, ઓર્ગેનિક ખેતી, ઝીરો બજેટ ફાર્મિંગ ખેતી જેટલા ખેડૂત મિત્રો કરે છે એ મિત્રો માટે એક ચોક્કસ વે છે કે ભાઈ આ જ પદ્ધતિ આપણે કરવાની છે અને બહારથી કોઈ વસ્તુ મગાવતા નથી અને એના જે લાભ મળતા હોય ખેતીમાં મળતા હોય છે. પણ રાસાયણિક ખેતીની બાબતમાં એક વસ્તુ એવી છે દોસ્તો કે આપણે જે પ્રમાણમાં રાસાયણિક ખાતરો નાખીએ છીએ એ પ્રમાણમાં જે આપણને ઉત્પાદન મળે છે ત્યાંથી આગળ જવા માટેના કોઈ ઓપ્શન હવે રાસાયણિક ખેતીમાં વૈજ્ઞાનિકોએ પણ આપણે ચેતવણી આપી છે કે બે પીક પોઈન્ટ આવી ગયો છે. રાસાયણિક ખેતીથી જે આપને ઉત્પાદન મળવાનું હતું, જ્યાં સુધી પહોંચવાના હતા ત્યાં પહોંચી ગયા, હવે આનાથી આગળ કાંઈ છે નહીં. પણ જે પદ્ધતિની આપણે ચર્ચા કરશું એમાં બે પદ્ધતિની આપણે મિક્સ કરવાની છે. પહેલી જે આપણે વાત કરી રાસાયણિક ખેતી તો આપણે કરીએ જ છીએ, પણ એની સાથે જે ત્રીજી બાબત છે, અલગ અલગ એવા જીવાણુઓ, બેક્ટેરિયાઓનો ઉપયોગ આપણી ખેતીમાં કરીએ તો આપને સારું ઉત્પાદન મળે છે. એના માટે સૌથી અસરકારક જે વસ્તુ ખેડૂત મિત્રોના અનુભવ અને મારા પોતાના અનુભવ દ્વારા જે મને લાભ મળ્યો છે એની આપણે વાત કરીએ તો કોઈ પણ પાકની મુખ્ય જરૂરિયાત હોય છે દોસ્તો નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ. તો રાસાયણિક ખેતીની અંદર બે ખાતરોની વચ્ચેનો એક એવો સમય આપણે પસંદ કરવાનો છે કે એ સમયે આપણે કોઈ પણ પાકની અંદર નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશના બેક્ટેરિયા જો પાકને આપણે ઉપલબ્ધ કરાવીએ તો સરેરાશ જે રાસાયણિક ખેતી કરનારા ખેડૂત મિત્રો છે એના કરતાં આપને ઉત્પાદનમાં સો ટકા વધારો દોસ્તો થવાનો છે. હવે આ npk ના બેક્ટેરિયા દોસ્તો ઘણી બધી કંપની બનાવે છે, કેવી રીતે એનો ઉપયોગ કરવો, કેટલા પ્રમાણમાં ઉપયોગ કરવો એ પણ ખૂબ જરૂરી છે, એમાં શું સાવધાની રાખવી એ પણ ખૂબ જરૂરી છે. એમાં કંઈ આપણે જો ભૂલ કરીએ કે આપણી કંઈ ખામી રહી જાય તો એનું આપને જે પરિણામ છે એ મળતું નથી. તો આ જ વિડીયોમાં આપણે તમામ માહિતી આપવાનો પ્રયત્ન કરીએ તો વિડીયો ઘણો મોટો થાય ને મોટો વિડીયો ખેડૂત મિત્રો જોવાનું પસંદ પણ કરતા નથી. આજના વિડીયોમાં ખાલી આપણે એટલું જાણીએ કે રાસાયણિક ખેતીની સાથે જો npk ના બેક્ટેરિયાનો યોગ્ય રીતે ઉપયોગ કરવામાં આવે તો ખેતીનું ઉત્પાદન સો ટકા વધારી શકાય છે. આવતા વિડીયોમાં દોસ્તો આપણે ચર્ચા કરશું કે npk ના બેક્ટેરિયા કઈ કંપનીના વાપરવા જોઈએ, વાપરતી વખતે શું સાવધાની રાખવી જોઈએ અને એનું પરફેક્ટ આપણને રિઝલ્ટ મળે એના માટે આપણે કેવી રીતે ખેતીમાં એને એપ્લાય કરવા જોઈએ, કેવી રીતે ખેતીમાં એને પાકમાં આપવા જોઈએ, એની સમગ્ર ચર્ચા આપણે સરસ મજાની કરશું. તો આવતો વિડીયો આપણે વહેલામાં વહેલો આપણી ચેનલમાં મૂકવા માટે પ્રયત્ન કરશું.
જે મિત્રોને આ બાબતમાં ઇન્ટરેસ્ટ હોય અને પહેલી વખત આપણો વીડિયો જોતા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ને બે બાજુનું બેલ આઇકન ટચ કરી ઓલ ઉપર સેટ કરજો, એટલે જ્યારે આપણે નેક્સ્ટ વીડિયો મૂકીએ તો એનો મેસેજ, એનો નોટિફિકેશન તમારા મોબાઈલમાં દોસ્તો આવી જશે. આ વાત સાથે આજની આ વિડીયોની વાત આપણે પૂરી કરીએ. ફરી મળશું આપણે આવી સરસ મજાની માહિતી સાથે. અત્યારે રજા લઈએ. જય જવાન, જય કિસાન, જય હિન્દ, વંદે માતરમ. ધન્યવાદ.